અમારા સુરતના ફેમસ એવા sarasiya khaja આજે બનાવીશું. આ ખાજા ખાસ કેરીના રસ સાથે તો ખવાય જ છે, પરંતુ ચા સાથે પણ ખાઈ શકાય અને લગ્ન સિઝનમાં કેરીના રસ સાથે આ ખાજા પીરસાતા તમે પણ જોયા હશે. તો આજે ખાજા બનાવીએ અને એમાં બધા મસાલા, તેલ, પાણી અને લોટ વગેરેનું ચોક્કસ માપ હું તમને કહીશ અને એ તમે ફોલો કરશો ને તો ચોક્કસ તમારા ખાજા પણ સરસ થશે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો 2.5 કપ મેંદો લઈશું અને ખાસ વાત કે મેંદો ફ્રીઝમાં સ્ટોર કરેલો હોય ને એ નહીં લેતા, નહીં તો ખાજા સારા નહીં બને, એ પહેલી વાત. હવે અડધો કપ સિંગતેલ લીધું છે. આમ તો સરસિયા ખાજાના નામ મુજબ સરસિયું તેલ વડે બનાવવામાં આવે છે, પરંતુ મેં અહીં સિંગતેલ લીધું છે અને માર્કેટમાં પણ તમે ઘણીવાર જોયું હશે કે એ લોકો પણ સરસિયું તેલ નથી વાપરતા. ત્યારબાદ અડધો કપ અને બીજું 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈશું. નોર્મલ પાણી જ લીધું છે, ગરમ કે સાવ ઠંડુ પાણી નથી લેવાનું, એ બીજી વાત. હવે મસાલા કરીશું તો 1/4 ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન હળદર, સ્વાદ મુજબ મીઠું તથા અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ એટલે કે 2 ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર અને 1.5 ટેબલ સ્પૂન સફેદ મરીનો પાવડર છે. આ બંને પાવડર ખાજામાં તીખાશ માટે વપરાય છે. તમે અહીં થોડું સફેદ મરચાંનો પાવડર પણ ઉમેરી શકો. અને હવે 1/8 ટીસ્પૂન ખાવાનો સોડા લઈશું. બિલકુલ ટેકરો કરીને નહીં ભરતા અને દબાવીને પણ નહીં ભરવાનો, આટલો જ લેવાનો છે. હવે બધું આ રીતે વિસ્કર વડે સારી રીતે મિક્સ કરવાનું અને તમને લાગશે કે આ તો બધું બ્લેક બ્લેક થઈ ગયું, પરંતુ લોટ બાંધીશું ને એટલે પરફેક્ટ થઈ જશે. તો હવે આ લોટ જે છે એની અંદર આપણે આ પાણી જે મિક્સ કર્યું છે મસાલા એ ઉમેરી દઈએ અને આ ખાજામાં તીખાશ માટે મરી પાવડર અને સફેદ મરચુંનો પાવડર ઉમેરવામાં આવે છે. લાલ કે લીલું મરચું નથી લેવામાં આવતું, એ મુખ્ય વાત. હવે મિક્સ કરવા માટે હાથનો ઉપયોગ નહીં કરવાનો, પરંતુ આ રીતે વેલણ વડે એને ફેરવીને મિક્સ કરીશું. પૂરી કે ભાખરીના લોટની જેમ આ ખાજાના લોટને બાંધવામાં નથી આવતો. હવે બીજું 3 ચમચી જેટલું પાણી હું ઉમેરીશ, એટલે કે પહેલાં અડધો કપ, પછી 3 ટેબલ સ્પૂન અને 3 ટીસ્પૂન એમ ટોટલ પાણી લીધું છે. જો કે પાણીનું માપ મેંદાની ક્વોલિટી પર પણ ડિપેન્ડ કરે છે. આ 2 ચમચી ઓછું પાણી પણ વપરાય, એટલે જ મેં આ રીતે પાછળથી ઉમેર્યું છે. અને રોટલી ટાઈપનો આ રીતે લોટ રાખવાનો છે. હવે લોટને ચોપિંગ બોર્ડ પર લઈશું અને એના 3 સરખા ભાગ કરી લઈએ.
આ રીતે ત્રણ સરખા ભાગ કરવાના અને એમાંથી બે ભાગમાંથી જાડી ભાખરી જેવું હાથ વડે બનાવી લેવાનું છે, વેલણનો ઉપયોગ નથી કરવાનો. હવે બીજી બાજુ લોખંડની તવી ગરમ કરવા મૂકી છે. એના પર 3થી 4 ટીપા તેલ લઈને તવીને ગ્રીસ કરી લઈએ. તમે નોનસ્ટિક તવી પણ લઈ શકો. અને જે ત્રીજો ભાગ જે છે લોટનો, એને તવી પર લઈએ અને હળવે હાથે થોડો જાડા રોટલા જેવું બનાવી દેવાનું. અને અગાઉ બે બનાવ્યા અને આ ત્રીજો, અને ત્રણેયને વેલણથી બિલકુલ નથી વણવાના, એ ખાસ યાદ રાખજો. અને ત્રીજા ભાગને આ રીતે હવે તવી પર લઈને મીડિયમ ફ્લેમ પર બંને બાજુ થોડો શેકી લેવાનો છે. આ રીતે થોડું ચેક કરી લેવાનું. નીચેની સાઈડ થોડી કૂક થાય ને એટલે એને પલટાવી લઈશું અને આ રીતે ઉપરનું પડ પર થોડી પતરી જેવી આવશે. અને તવેથા વડે કે કોઈ પણ સાધન વડે બિલકુલ પ્રેસ નથી કરવાનું અને તેલ પણ નથી મૂકવાનું, એ પણ મુખ્ય વાત થઈ. અને આ રીતે જુઓ તમે, બંને બાજુની સાઈડ થોડી કૂક થઈને ડ્રાય બનશે અને તમે પલટાવો ને ત્યારે ઝીણી ઝીણી પતરી છૂટી પડીને તવી પર વિખેરાશે. જુઓ, આ રીતે પતરી છૂટી પડે છે. તો બસ આ રીતે શેકી લેવાનો છે. તો હવે આ ત્રીજા ભાગને આપણે બહાર કાઢી લઈએ અને બાકીના બે જે ઠંડા ભાગ છે લોટના, એની વચ્ચે મૂકવાનો આ ગરમ ભાગને અને ત્યારબાદ હલકા હાથે લોટને મિક્સ કરવાનો છે. વધારે પડતો એને મસળવાનો નથી, એ ખાસ યાદ રાખવાનું છે. ફક્ત આ ત્રણેય ભાગને આપણે ભેગા કરવાના છે. અને આ ખાજા સાથે ખાસ ઉપર લીંબુનો રસ નાખીને ખાવામાં આવે છે, બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આ રીતે મિક્સ થઈ જાય ને એટલે ખાજા માટેના લુવા કરી લઈશું. એક બે લુવા બહાર રાખીને બાકીના લુવાને આપણે ઢાંકીને રાખીશું કે જેથી લોટ સુકાઈ નહીં જાય. હવે લોટને હાથ વડે પ્રેસ કરીને ખાજાનો શેપ આપવાનો હોય છે, વેલણથી વણવામાં નથી આવતા, એ પણ મુખ્ય વાત છે. તો આ રીતે સાધારણ થિકનેસવાળા બનાવીશું અને જનરલી હાથ વડે આ ખાજામાં હોલ કરવામાં આવે છે, પરંતુ હું ચમચીના પાછળના ભાગ વડે હોલ કરીશ.
આ રીતે હાથ વડે કરવામાં આવે છે અને આરપાર હોલ કરવાના કે જેથી ખાજા તળાય ને ત્યારે વચ્ચેથી પણ સરસ રીતે કૂક થઈ જાય. અને બીજી બાજુ આ રીતે મીડિયમ ફ્લેમ પર મેં તેલ ગરમ કર્યું છે અને લોટ મૂક્યા બાદ ધીમે ધીમે ઉપર આવે ને એ રીતે તેલ ગરમ કરવાનું. વધારે હાઈ ફ્લેમ અને આકરું તેલ ગરમ નહીં કરવાનું, એ પણ અગત્યની વાત. હવે ખાજું મૂકીએ અને મૂક્યા બાદ ચમચી વડે આ રીતે ખસેડતા રહેવાનું કે જેથી નીચેનું પડ કઢાઈને અડીને કડક નહીં થઈ જાય તરત. અને આ રીતે થોડી ફ્લેટ હોય ને એવી કઢાઈ લેવાની અને કઢાઈમાં સમાય એ રીતે હું બીજા બે ખાજા પણ મૂકું છું આ રીતે. અને શરૂઆતમાં તમે જુઓ કે ખૂબ બબલ્સ આવશે અને જેમ જેમ તળાઈને કૂક થશે ને તેમ બબલ્સ ઓછા થતા જશે. અને ખાજા મૂક્યા બાદ એને તરત નથી પલટાવવાનું, એ ખાસ યાદ રાખજો. આ રીતે એને થોડા ખસેડતા રહેવાનું. હવે ત્રીજું ખાજું મૂકીશું. તમે ત્રણેય સાથે પણ મૂકી શકો, કંઈ વાંધો નહીં. બીજા લોટમાં હું તમને ત્રણેય સાથે મૂકીને બતાવીશ. હવે આ સૌથી પહેલું જે ખાજું છે ને એનું નીચેનું પડ સાધારણ કડક થઈ ગયું છે, તો એને આ રીતે સૌથી પહેલાં પલટાવીશું. ત્યારબાદ બીજું ખાજું છે એને પલટાવીએ અને લાસ્ટમાં મૂકેલું એને પલટાવીશું. અને આ ખાજાના એક લોટને તળાઈને તૈયાર થતાં 8થી 10 મિનિટ લાગશે. એટલી વારમાં તમે બીજો એક લોટ ખાજાનો તૈયાર કરી શકો. બધા ખાજા વણીને એટલે કે બનાવીને નથી રાખવાના. આ રીતે મેં ત્રણ બીજા તૈયાર રાખ્યા છે અને બંને બાજુ ગોલ્ડન કલર આવે ને એટલે એને કાઢી લઈશું. અને તમે જુઓ ને કે કેટલા સરસ ફૂલીને તૈયાર થયા છે. અને વધારેનું તેલ નીકળી જાય ને એટલા માટે એને આ રીતે કાણાવાળા સાધનમાં અથવા તો ચાળણીમાં એને મૂકીશું. કેટલા ફાઇન ખાજા ફૂલીને તૈયાર થયા છે જુઓ. હવે આપણે જે ખાજાનો બીજો લોટ તૈયાર કર્યો છે એ ત્રણેય ખાજા સાથે મૂકીશું અને એને પણ તળી લઈએ. અને અગાઉ કહ્યું એમ તમે ખાજા મૂકો એટલે ચમચી વડે આ રીતે ચોક્કસ એને ખસેડતા રહેવાનું અથવા તો આ રીતે કઢાઈને હળવે હાથે હલાવતા રહેવાનું. અને આ ખાજા માટે તો અમારા સુરતમાં કેરીની સિઝનમાં ખાસ ખાજાની દુકાને લાઈન લાગે છે. અને તમે આ રીતે ઘરે જો બનાવો ને તો પરિવાર કે મહેમાનને કે બાળકોને સર્વ કરો ને તો તમારો પરિવારના સભ્યોના અને તમારા આનંદનો પાર નહીં રહેશે.
તો આ રીતે બીજો લોટ પણ તૈયાર થઈ ગયો અને આ રીતે આપણે ત્રીજો લોટ પણ તળી લઈશું. અને આ માપથી 9થી 10 ખાજા તૈયાર થશે. તમે થોડી નાની સાઇઝના ખાજા જો તમને પસંદ હોય ને તો એ રીતે પણ બનાવી શકો, તો 2થી 3 ખાજા વધારે થશે. અને હવે મુખ્ય વાત કે ખાજા બની જાય ને ત્યારબાદ આ રીતે એટલીસ્ટ અડધો કલાક રાખવાના કે જેથી બધું વધારાનું તેલ નીકળી જાય અને ત્યારબાદ સર્વિંગ કરવાનું અથવા એટલે કે ખાવાના ઉપયોગમાં લેવાનું. તો હવે સર્વિંગ કરીશું અડધા કલાક બાદ અને તમે જુઓ ને કે કેટલા સરસ ખાજા તૈયાર થયા છે. અને તમને તોડીને બતાવું ને ત્યારે ધ્યાનથી જોજો કે અંદરથી પણ કૂક થઈને સરસ પતરી પતરી છૂટી પડી ગઈ છે, એટલે કે અંદરથી પણ સરસ ફરસા થયા છે. અને આ રેસીપી તમે કયા સિટીમાંથી જોઈ રહ્યા છો અને રેસીપી તમને કેવી લાગી એ ખાસ કોમેન્ટમાં લખજો અને લાઈક કરજો. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. અને જુઓ ખાજા કેટલા સરસ સોફ્ટ થયા છે, ભૂક્કો થઈ જાય છે એકદમ. અને આવજો.